Babasaheb આંબેડકરની 133મી જન્મ જયંતિ સમગ્ર દેશમાં ઉજવવામાં આવી. આ નિમિત્તે કૃષ્ણનગર યુવા સાથી ગ્રુપ દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીનો રૂટ લગભગ 8 કિલોમીટર લાંબો હતો. રેલીમાં હજારોની સંખ્યામાં યુવાનો તથા મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો. બંધારણના ઘડવૈયા બાબાસાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. મહત્વનું છે કે જય ભીમના નારાઓ સાથે રેલીમાં લોકોનો બાબા સાહેબ પ્રત્યેનો પ્રેમ અને સન્માન જોવા મળ્યો.
બંધારણની વાત કરીએ, કોન્સ્ટિટ્યુશનની વાત કરીએ ત્યારે નામ આપણા મગજમાં ખાલી એક જ આવે છે, બાબા સાહેબ આંબેડકર. ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની આજે જન્મ જયંતિ છે ત્યારે યુવા સાથી ગ્રુપ દ્વારા આજે ભવ્ય એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આવો તેમની સાથે વાત કરીએ અને જાણીએ કેવું આયોજન છે, કેટલી લાંબી આ રેલી રહેશે અને કેટલા યુવાનો આમાં જોડાશે. શું નામ છે?
મારું નામ આકાશ ગણપત પરમાર છે. હું સૈદપુર બોઘા વિસ્તારમાં રહું છું અને આજથી ત્રણેક વર્ષ પહેલાં અમે અને અમારા યુવાન સાથી મિત્રોએ ભેગા મળીને યુવા સાથી નામનું ગ્રુપ બનાવ્યું હતું, જેમાં અમે સામાજિક ઉત્થાન કેવી રીતે થાય, બાબા સાહેબના વિચારો કેવી રીતે એનો પ્રચાર થાય, પ્રસાર થાય, એના માટે અવારનવાર સારા કાર્યક્રમો કરતા આવ્યા છીએ અને આગળ પણ કરીશું. અત્યારે હાલ અમારો જે કાર્યક્રમ છે એ બાબા સાહેબની 133મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે આજનો કાર્યક્રમ છે.
વાત કરીએ જ્યારે બંધારણની વાત કરીએ ત્યારે બાબા સાહેબ આંબેડકરનું આપણને નામ યાદ આવતું હોય છે. બાબા સાહેબ આંબેડકરની આજ જન્મ જયંતિ છે. સમગ્ર ahmedabadમાં, ગુજરાતમાં કેવો માહોલ જોવા મળે છે?
સમગ્ર ahmedabad અને સમગ્ર ગુજરાતની વાત કરીએ તો આ એક જ જન્મદિવસ મારા ધ્યાને એવો છે કે જે આખા વિશ્વમાં સૌથી વધારે ઉજવણી જેની કરવામાં આવે છે અને ખૂબ જ ઉત્સાહથી કરવામાં આવે છે. અને એવું નથી કે માત્ર દલિત સમાજના વ્યક્તિઓ, જે લોકોએ બાબા સાહેબને વાંચ્યા છે, જે લોકો બાબા સાહેબ વિશે જ્ઞાન ધરાવે છે, એ લોકો પણ ઘણા હર્ષોલ્લાસથી આ જન્મ જયંતિ બાબા સાહેબની ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવે છે અને એમાં અવનવા કાર્યક્રમો થતા હોય છે. રહી વાત બંધારણની, તો બંધારણ એ આખા વિશ્વનું સૌથી લાંબુ અને સૌથી સર્વશ્રેષ્ઠ બંધારણ આજે પણ માનવામાં આવે છે અને આગળ પણ એ વસ્તુ એવી જ રીતે યથાવત રહેશે.